Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડનગરમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની ઓચિંતી મુલાકાત. રેલવે સ્ટેશન, શર્મિષ્ઠા તળાવ, ટાવર બજાર અને સિવિલ હોસ્પિટલની લીધી મુલાકાત. વડનગરમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ ઓચિંતી મુલાકાત કરી હતી. રેલવે સ્ટેશન, શર્મિષ્ઠા તળાવ, ટાવર બજાર, સિવિલ હોસ્પિટલની લીધી મુલાકાત. ભાવનગર સ્ટેટની એક વાત રસપ્રદ પ્રસંગે યાદ આવ્યો કે એક દિવસ એવું થયું હતું કે ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી પોતાના રાજ્યમાં પ્રજાજનો શું કરે છે તે જોવા માટે રાત્રિના સમયે કાળો કોબળો ઓઢી ને રાજ્ય પ્રજાજનો, ખેડૂતો શું કરે છે તે જોવા નીકળ્યા હતા. ત્યારે ખેડૂત પોતાનું ખેતર હળ ચલાવતો હતો. તેની પાસે એક જ બળદ હતો. ત્યારે તે હળ ચલાવવા માટે બે બળદની જગ્યાએ એક બાજુ તેની પત્નીને રાખી, બીજી બાજુ બળદને રાખી હળ ચલાવી ખેતરમાં ખેડતો હતો. ત્યારે રાજા ત્યાંથી પસાર થતા અંધારામાં ખેડૂત પર નજર પડી. ત્યારે તે રાજાએ તે ખેડૂતને પૂછ્યું કે કેમ ભાઈ, તારી પત્નીને ખેડવા માટે બળદની જગ્યાએ તારી પત્નીને રાખી ને ખેડવા જોતરવાનું કામગીરી કરવે છે? તો પેલો ખેડૂતે જવાબ કે તમને દયા આવતી હોય તો તું આવી જા ખેતર ખેડવા માટે. ત્યારે તે રાજાએ ખેડૂતની પત્નીને ખેડવા માટે મુક્ત કરી રાજા પોતે ખેતર ખેડવા માટે કામગીરી કરી હતી. પછી રાજાએ પોતે બીજા દિવસે તે ખેડૂતને રાજામાં બોલાવી અને ખેડૂતને ખેતર ખેડવા માટે એક બળદ આપ્યો હતો. એક ભાવનગરના રાજાનું એક વાક્ય છે, મારા રાજ્યની પ્રજાજનો કલ્યાણ થાવ તેવું સૂત્ર છે. તે વખતના રાજા રાત્રિના સમયે એકલા જ રાજ્ય પ્રજાજનો શું કરે છે તે જોવા માટે કોઈ સિપાહી તથા કોઈ પણ કારભારી કે કોઈ પણ કાર્યકર્તાઓ જોડે ના હોય, તે પોતે રાજા છાનામાના રાજ્યમાં એકલા જોવા નીકળે. પરંતુ આજના નેતાઓ એકલા ઓચિંતા નીકળે ખરા, પરંતુ કાર્યકર્તાઓ સાથે રાખી નીકળે છે. પરંતુ કોઈપણને જાણ કર્યા વગર નીકળે તો જ સારું. ના કોઈ કાર્યકર્તા હોય કે કોઈ પણ અધિકારી કારભારી પણ ના હોવો જોઈએ, તો ખબર પડશે કે પ્રજાજનો શું કરે છે, બાકી તો ખબર ના પડે. આજના સમયમાં નેતાઓ ભાવનગરના રાજ્યના રાજા જેવું કામગીરી કરશે ખરા? તો ગઈકાલે વડનગરમાં ગુજરાત રાજ્યના નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી આપ્યા હતા. ભાવનગર રાજ્ય રાજા જેવું આજના નેતાઓ, મુખ્યમંત્રી, વડાપ્રધાન કામગીરી કરશે ખરા?